માંજલપુર પોલીસ હદમથક વિસ્તારમાં થયેલ ચાર ચોરીનો ભેદ ઉકેલાયો, આરોપી ઝડપાયા. છેલ્લા કેટલાય દિવસથી માંજલપુર પોલીસ હદમથક વિસ્તારમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીના ગુનાના ઉકેલ સંદર્ભે માંજલપુર પોલીસ કાર્યરત હતી. બાતમી મળતા આ ગુનાના બે આરોપીઓ દિવ્યાંગ રાણા અને અરવિંદસિંહ સરદાર વિશે માહિતી મળતા તેઓ રણોલી બ્રિજ પાસે ઊભા છે તેની માહિતી મળતા બંનેની અટકાયત કરી હતી અને માંજલપુર પોલીસ હદમથક વિસ્તારમાં થયેલ ઘરફોડ ચાર ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. ચાર ગુનામાં પકડાયેલ કુલ પાંચ આરોપીઓ છે, જેમાં દિવ્યાંગ રાણા, અરવિંદસિંહ સરદાર, જેમિન સિંદે, પ્રતીક સોલંકી, મિતેશ પરમાર ઝડપાયેલ છે. દિવ્યાંગ રાણા પર અગાઉ અગિયાર ગુના નોંધાયા છે. મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે, તેમાં કોપરના રોડ નંગ બાર, એક લાખ ચુમ્માળીસ હજારનો મુદ્દામાલ, સ્ટેનલેસ સ્ટીલની રિંગ ફુલ કિંમત એક લાખ ચાર હજાર, સ્ટેનલેસ સ્ટીલનું સાફ્ટિંગ સહિત ત્રણ લાખ અગિયાર હજારનો મુદ્દામાલ રિકવર કર્યા હતો. આમ માંજલપુર પોલીસ હદમથક વિસ્તારમાં દાખલ થયેલ કુલ ચાર ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે, જે સંદર્ભે અધિકારી દ્વારા માહિતી આપી હતી.
આ ગુનાના બે આરોપીઓ દિવ્યાંગ ઉર્ફે નાનુ વીર બહાદુર રાણા અને બીજો છે અરવિંદસિંહ ઉર્ફે હેપ્પી રાજાસિંહ સરદાર. આ બે આરોપીઓ વિશે માહિતી મળતા તેઓ રણોલી બ્રિજ ઊભા છે, બ્રિજ નીચે ઊભા છે એ રીતે માહિતી મળતા બંનેને એરેસ્ટ કરવામાં આવેલા છે અને એના દ્વારા માંજલપુર પોલીસ સ્ટેશનમાં છેલ્લા પંદર વીસ દિવસમાં દાખલ થયેલ ચાર ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવામાં માંજલપુર પોલીસને સફળતા મળી છે. જેમાં ચાર ગુનાઓમાં જે કુલ આરોપીઓ પકડાયા છે એ કુલ પાંચ આરોપીઓ પકડાયેલા છે, જેમાં દિવ્યાંગ ઉર્ફે નાનુ વીર બહાદુર રાણા, જે રણોલી Vadodara શહેરનો રહેવાસી છે. બીજો છે અરવિંદસિંહ ઉર્ફે હેપ્પી રાજાસિંહ સરદાર, જે મૂળ કચ્છનો રહેવાસી છે અને હાલ રણોલી ખાતે એ રહે છે. ત્રીજો છે જયમીન ઉર્ફે રાજુભાઈ શિંદે, જે આજવા રોડ Vadodara શહેર ખાતે રહે છે. ચોથો છે પ્રતીક ઉર્ફે ભટ્ટી ભગવાનદાસ સોલંકી, જે પણ રણોલી ખાતે રહે છે. અને પાંચમો છે મિતેશ ઉર્ફે કાલુ જગદીશભાઈ પરમાર, જે પણ રણોલી Vadodara શહેર ખાતે રહે છે. આ આરોપીઓ પૈકી આરોપી દિવ્યાંગ ઉર્ફે નાનુ વીર બહાદુર રાણા, એના વિરુદ્ધ અગાઉ કુલ અગિયાર ગુનાઓ નોંધાયેલા છે, જે પૈકી મોટાભાગે ઘરફોડ ચોરીના ગુનાઓ છે. જે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે એમાં કોપરના રોડ નંગ બાર, જેમાં એક રોડનું વજન બેતાલીસ કિલો છે અને એક રોડની કિંમત બાર હજાર છે, એમ કુલ એક લાખ ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ. ઉપરાંત સ્ટેનલેસ સ્ટીલની રિંગ, જેમાં ઓડી નાઇન હંડ્રેડ રિંગ નંગ છવ્વીસ, જેની કુલ કિંમત એક લાખ ચાર હજાર છે અને ઓડી ટુ હંડ્રેડ સાઇઝની કુલ ચોવીસ રિંગ, પાંચ કિલો એક રિંગનું વજન, તો આવી કુલ અડતાલીસ હજારનો મુદ્દામાલ, ઉપરાંત એક સ્ટેનલેસ સ્ટીલનું શાફ્ટિંગ જેની કિંમત છે પંદર હજાર, એમ કુલ ત્રણ લાખ અગિયાર હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. અને માંજલપુર જીઆઈડીસી વિસ્તારમાં દાખલ થયેલ કુલ ચાર ગુના ડિટેક્ટ કરવામાં માંજલપુર પોલીસ.